નમસ્કાર, Gujarat First ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખનાદ સાથે હું છું પ્રતિપાલ સિંહ. સૌપ્રથમ વાત કરવી છે, ભારતીય જનતા પાર્ટી દ્વારા લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ તો શરૂ કરી દેવામાં આવી છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ગુજરાતે લોકસભાની તમામ છવ્વીસ બેઠકો ઉપર વિજય હાંસલ કર્યો હતો, ત્યારે બે હજાર ઓગણીસની લોકસભા ઇલેક્શનમાં પણ રાજ્યમાં તમામ સીટ ઉપર ભાજપે ભગવો લહેરાવ્યો હતો. હવે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં તમામ છવ્વીસ સીટો કબજે કરીને જીતની હેટ્રિક લગાવવા ભાજપ એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. ત્યારે શું કહી રહ્યા છે ભાજપના મંત્રી તથા ધારાસભ્યો, જાણીએ અમારી આ ખાસ રજૂઆત બે હજાર ચોવીસની ચૂંટણી માટે શંખનાદમાં. તો ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત થઈ, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે, જેમાં છેવાડાના ગામ સુધી વિકાસની ગાથા અત્યારે હાલમાં પહોંચી છે તેવું હર્ષ સંઘવીએ જણાવ્યું. યુવાઓ માટે નવી તકો પણ ઊભી કરવામાં આવી છે. દેશની સરહદી અને આંતરિક સુરક્ષામાં પણ વધારો થયો છે. કોઈ એવી દિશા નથી જ્યાં વિકાસ ન થયો હોય. મોદીજીએ આસ્થાના કેન્દ્રનો પણ વિકાસ કર્યો છે.
ઘરમાં લાઇટ બી આવી, ગેસ બી આવી, બાટલાઓ બી પહોંચ્યા, ગામો સુધી રસ્તો બી પહોંચ્યો, લાઇટ બી પહોંચી, ખેતીનો પાક બી ડબલ થયો, પાણી બી પહોંચ્યા, સંપૂર્ણ વ્યવસ્થાઓ, શહેરોના માર્ગો સુધર્યા, યુવાનો માટે નવી તકો ઊભી થઈ, દેશની સુરક્ષામાં વધારો થયો, દેશની આંતરિક સુરક્ષામાં વધારો થયો. એટલે કોઈ એવી દિશા નથી કે જ્યાં વિકાસ ના થયો હોય. મોદી સાહેબે દુનિયાની બરોબરી પહોંચવા માટે ટેકનોલોજીને તો જોડ્યા જ, પરંતુ સાથે સાથે આપણા આસ્થાના કેન્દ્રોને ભૂલ્યા નહીં. દેશના પહેલા એવા વડાપ્રધાન હશે કે જેને આપણા કરોડો લોકોની આસ્થાના કેન્દ્રોને એક પછી એક બધા જ કેન્દ્રોને રીડેવલપ કરવામાં આવ્યા અને કરોડો ભાવિ ભક્તોની આસ્થાને કઈ રીતે તે લોકો પોતાના પરિવારજનો જોડે જાય તો ત્યાં વ્યવસ્થાઓ મળે. કેદારનાથ, બદ્રીનાથ જે વિસ્તારમાં સામાન્ય રીતે પહોંચવું બી ભારી હોય એ આખા વિસ્તારનું રીડેવલપમેન્ટ કરવામાં આવ્યું. કેદારનાથ, બદ્રીનાથ, કાશી વિશ્વનાથ, ઉજ્જૈનનું મહાકાલ કોરિડોર, એ જ રીતે આપણા સૌનું સૌથી મોટું આસ્થાનું કેન્દ્ર અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજીનું મંદિર, અને આ જ પ્રકારે બધા જ મંદિરો એક પછી એક રીડેવલપ કરવામાં આવે છે. આપણા સૌ માટે ખૂબ ખુશીની વાત છે.
તો ચૂંટણી મુદ્દે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત થઈ, જેમાં ધારાસભ્ય અમિત શાહ સાથે ખાસ વાતચીત કરવામાં આવી છે. પીએમ મોદીએ કહ્યું છે કે ઇસ બાર ચારસો કે પાર, દેશવાસીઓને ખબર છે કે તેઓને મત ક્યાં આપવાનો છે.
લોકસભાની ચૂંટણી પણ આગામી દિવસોમાં આવી રહી છે, ત્યારે શું આપ કઈ માની શકો છો કે આજથી જ સત્તાવાર તેની શરૂઆતને રણશીંગુ ભારતીય જનતા પાર્ટીએ ફૂંકી દીધું છે?
દેશના દરેક હિન્દુને ખબર છે કે એને મત ક્યાં દેવાનો છે.
શું માનો છો, કેટલી બેઠકો સાથે ભારતીય જનતા પાર્ટી?
અમારા વડાપ્રધાન કહે છે ને ચારસો પ્લસ, અમે એને મક્કમતાથી માનીએ છીએ કે દેશમાં લોકો ચારસોથી વધારે મતથી ટિકિટો અમને આપશે.
તો ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે એક્સક્લુઝિવ વાતચીત થઈ છે. ધારાસભ્ય અમિત ઠાકરે પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે અને પીએમ મોદીની આગેવાનીમાં ભાજપની જીત પાકી જ છે તેવું જણાવ્યું. મારા મત વિસ્તાર વેજલપુરમાં ચૂંટણીની તૈયારીઓ તેજ થઈ ગઈ છે.
નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વની મહાસત્તા બને અને ગુજરાત એ જે વિકાસની રાહ એમણે ચીંધી છે એના ઉપર ગુજરાત આગળ વધતું રહે એ જ પ્રાર્થના. બધા જ ગરીબોના બધા જ સપના પૂરા થાય, બધાના ઘરમાં સુખ આવે, સર્વે સુખીન સંતો, સર્વે સંતો નિરામયા.
સાહેબ, આપે જેમ કીધું કે લોકસભા નજીક આવી રહી છે, લોકસભાને લઈને આપે આપણા વિસ્તારમાં પણ તૈયારીઓ કરી ચાલુ કરી દીધી હશે, તો એ કયા પ્રકારની તૈયારીઓ, કારણ કે આ બધું જ કઈ રીતે?
ભારતીય જનતા પાર્ટી પાંચે પાંચ વર્ષ કામ કરનારા કાર્યકર્તાઓની પાર્ટી છે. ચૂંટણી નિમિત્તે જ કામ કરવું એવું નહીં, પૂરી તૈયારી છે. જ્યારે બી ચૂંટણી ડિક્લેર થાય, ભારતીય જનતા પાર્ટીનું કમળ એ અમારા વિસ્તારમાં કે એકસો બ્યાસી જે વિધાનસભા છે એ કે પાંચસો બેતાલીસ લોકસભા છે, બધી જગ્યાએ અમે લોકો સારું કામ કરશું.
છેલ્લો પ્રશ્ન સાહેબ એ પૂછીશ, મોદી સાહેબના પાંચ મંત્રો અને મોદી સાહેબના પાંચ નિર્ણયો કે જે ગુજરાતમાં એકસો બ્યાસી જે છપ્પન જે સીટો છે લોકસભાની એ લાવવા માટે ક્યાંક પરિપૂર્ણ થશે?
એક સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ, એટલે રામ મંદિર હોય, કાશી વિશ્વનાથ હોય, અનેક મંદિરોનું પુનઃ જે પ્રાણ પ્રતિષ્ઠા હોય કે નિર્માણ હોય. બીજું, સરહદો સુરક્ષિત કરી. ત્રીજું, દેશને એક કર્યો, એટલે ત્રણસો સિત્તેર જેવી કલમો હટાવીને દેશને એક કર્યો. ચોથું કે દેશની અંદર ગરીબોને પહેલી વખત આ દેશના પૈસા એ ગરીબોના ઘરમાં પહોંચ્યા એવી યોજનાઓ, એટલે આઝાદીનો અનુભવ એ કરાવ્યો. અને પાંચમું, આ દેશની ઇકોનોમિક જે હાલત છે એને એટલી બધી સ્ટ્રોંગ કરી. અને છઠ્ઠું, એ વિશ્વની અંદર ભારતની શાખ વધારી.
તો ઇલેક્શન મુદ્દે ગુજરાત ફર્સ્ટે ધારાસભ્ય પ્રવીણ માળી સાથે પણ એક્સક્લુઝિવ વાતચીત કરી, જેમાં તેઓએ જણાવ્યું કે મંદિરોના વિકાસ માટે વિશેષ બોર્ડની રચના કરાઈ છે. ભાજપ સરકારે મંદિરોના વિકાસ માટે ગ્રાન્ટ પણ ફાળવી છે. ભારતીય જનતા પાર્ટી હવે હેટ્રિક મારવાની તૈયારીમાં છે.
આપની દ્રષ્ટિએ યાત્રાધામનો વિકાસ કેવી રીતે,
કળિયુગની બાવનમી સદી ચાલે છે અને શાસ્ત્રોમાં પણ લખ્યું છે કે બાવનમી સદી એ સનાતન ધર્મની સદી આવવાની છે અને બાવનમી સદીનો આ પચીસમું વર્ષ ચાલે છે. અને એમાં એવું કહેવાય છે કે સનાતન ધર્મની સદીમાં એક પછી એક નિર્ણયો જે થઈ રહ્યા છે, કાશી વિશ્વનાથનો કોરિડોર હોય, ઉજ્જૈન મહાકાલનો કોરિડોર હોય, અંબાજી ધામનું હોય, જુનાગઢનું હોય અને ભગવાન શ્રી રામનો જે હમણાં જ પ્રાણ પ્રતિષ્ઠા થઈ, તો આખા દેશની અંદર જ્યાં પણ ભારતીય જનતા પાર્ટીની સરકારો છે ત્યાં મંદિરોના વિકાસ માટે વિશેષ રૂપથી એના બોર્ડ બનાવ્યા છે. સરકારશ્રી એની અંદર ગ્રાન્ટ પણ આપી રહી છે અને મને એમ લાગે છે કે જે આસ્થાનું પ્રતીક છે અને એ સારા સ્વચ્છ હોવા જોઈએ એ નેમ સાથે જે ચાલી રહી છે, એટલા માટે પણ એ દ્રષ્ટિએ પણ લોકોની સુખાકારી માટે સ્પિરિચ્યુઅલ ટુરિઝમ ઊભું થાય એના માટે પણ રાજ્ય સરકાર કટિબદ્ધ છે.
કેવી રીતે જુઓ છો આખી લોકસભાની વ્યવસ્થા, બેઠકો કેવી રીતે હશે?
મને એમ લાગે છે કે લોકસભા એ પાટીલ સાહેબે જે વાત કરી છે પાંચ લાખથી વધુ લોકસભાની લીડ હોવી જોઈએ, એનાથી પણ વધુ લીડ મળશે અને અમે મા અંબા પર અમને પૂરો ભરોસો છે.
લોકસભાના ઇલેક્શન પહેલા મા અંબાના દર્શન કરવામાં આવ્યા, જેમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોએ અંબાજીમાં શીશ ઝુકાવ્યું. લોકસભાના ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે ખાસ વાતચીત પણ અલગ અલગ નેતાઓ દ્વારા કરવામાં આવી છે, જેમાં ધારાસભ્ય અનિકેત ઠાકર અને દિનેશ નાવડિયા સાથે પણ વાતચીત થઈ, જેમાં તેઓએ જણાવ્યું હતું કે અમારા વિધાનસભા ક્ષેત્રમાં મા અંબાના આશીર્વાદ હંમેશા રહ્યા છે. આ એક નવા યુગનો પ્રારંભ થઈ ગયો છે. રામ રાજ્યની જ કલ્પના હતી, તેનો પણ હવે પ્રારંભ થઈ ચૂક્યો છે.
સાહેબ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે, તેમના પાંચ એવા કયા કામો અથવા તો પાંચ એવા કયા મંત્રો કે જે લોકસભામાં જે અપેક્ષા છે કે આ વખતે ચારસો કે પારની વાત થઈ રહી છે, કઈ રીતે થઈ છે?
હું ખાસ કરીને અમારા વિસ્તારને લગતી વાત કરું તો પાણી, પર્યટન, પશુધન, પોષણ જેવા પાંચ તત્વો કે જેની ઉપર આ આખી જ ચૂંટણી અમારા વિસ્તારની અંદર આગળ વધશે.
ખૂબ ખૂબ આભાર સાહેબ. આપ સાહેબ કેવી રીતે જોવો છો? આપણે એમ કહી શકીએ કે ડબલ એન્જિન સરકાર છે, એ કામ કરી રહી છે, લોકોને એનું ફળ કેવી રીતે મળી રહ્યું છે અને એનો જે ફળશ્રુતિ એમાં લોકસભામાં કેટલી ફાયદાકારક?
લોકસભામાં આપણે જોયું છે તો બે હજાર ચૌદ પહેલાં, એટલે કે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યાની પહેલાં આપણા દેશની સ્થિતિ આખા દુનિયાના લેવલે ગરીબોનો દેશ, મદારીઓનો દેશ એવી જે એક ઇમેજ હતી, એ છેલ્લા દસ વર્ષમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના શાસનમાં આપણે જોયું છે તો જી ટ્વેન્ટીના અધ્યક્ષ પણ મોદી સાહેબ બન્યા અને સમગ્ર વિશ્વમાં હિન્દુસ્તાનનું નામ રોશન કર્યું છે. સાથે સાથે આપણે જોયું છે તો છેલ્લા દસ વર્ષમાં જે લોકો ગરીબ છે, જે બીપીએલ લાભાર્થી કહેવાય, જે છેવાડે બેઠેલો વ્યક્તિ છે, એને પણ કઈ રીતે શુદ્ધ પીવાનું પાણી મળે, એના ઘર સુધી પાકા રોડ મળે, પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા એનું મકાન પાકું આપ્યું છે. એ જ રીતે ઉજ્જવલા યોજના દ્વારા મફત ગેસ અને સિલિન્ડરને સગડી આપી છે. આવી અસંખ્ય યોજનાઓ દ્વારા છેવાડાના વ્યક્તિને બેઠો કરવાનું કામ કર્યું છે. સાથે સાથે યુવાનો માટે, મહિલાઓ માટે, કિસાનો માટે અસંખ્ય યોજનાઓ છે, જેના થકી તમામ કિસાનોની પણ આવક વધી છે, યુવાનોને પણ રોજગારીની તકો મળી છે. સાથે સાથે મહિલા સશક્તિકરણનું કામ પણ નરેન્દ્ર મોદી સાહેબે કર્યું છે. ત્યારે આગામી જે લોકસભાની ચૂંટણી છે એમાં ચારસો પ્લસ આપણને દેખાઈ રહ્યું છે, એનું કારણ નરેન્દ્રભાઈ મોદી સાહેબની કામગીરી છે. લોકસભામાં જે એમને એટલે કે દેશ લેવલે જે કામ કર્યું છે એ કામ દેખાય છે. હમણાં છેલ્લે આપે જોયું છે તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા આખા દેશમાં દરેક ગામડે ગામડે ગઈ. એ છેવાડે બેઠેલો વ્યક્તિ જે ગરીબ છે કે જેને સરકારી યોજનાનો લાભ નથી મળ્યો, એવી કેન્દ્ર સરકારની તમામ યોજનાઓનો લાભ સ્થળ ઉપર અધિકારીઓએ આપ્યો છે. અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે એક સંકલ્પ કર્યો છે કે આ દેશને આઝાદીના સો વર્ષ એટલે કે બે હજાર સુડતાલીસ સુધીમાં, એટલે આગામી પચીસ વર્ષમાં વિકસિત રાષ્ટ્ર બનાવીશું, એવો એક સંકલ્પ એમને લીધો છે. આપણને બધાને એક સંકલ્પ લેવડાયો છે. ત્યારે એમના નેતૃત્વમાં સો ટકા ભારત દેશ વિકસિત રાષ્ટ્ર બનશે, વિશ્વગુરુ બનશે અને આ મહાભારતી પરમ વૈભવના શિખરે પહોંચશે.
તો લોકસભાના ઇલેક્શન પહેલા મા અંબાના દર્શન કરવામાં આવી રહ્યા છે, જેમાં ભાજપના ધારાસભ્યોએ અંબાજીમાં શીશ ઝુકાવ્યું. ત્યારે લોકસભા ઇલેક્શન મુદ્દે Gujarat First સાથે પણ અલગ અલગ ધારાસભ્યોએ વાતચીત કરી હતી, જેમાં ધારાસભ્ય દિનેશસિંહ કુશવાહા અને ડોક્ટર હસમુખ પટેલ સાથે પણ વાતચીત થઈ. ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક મારશે અને ફરી એકવાર મોદી સરકાર આવશે તેવું તેમણે જણાવ્યું. આ વખતે કોંગ્રેસનો સફાયો થવાનો છે. કોંગ્રેસને હવે બીક લાગી રહી છે કે ભાજપ ત્રણસો સિત્તેર પાર સીટ લાવશે. પીએમ મોદીની આગેવાનીમાં ભાજપની જીત પાકી છે.
જે મોડલ છે એ લઈને આપણે ઇન્ડિયામાં ગયા છે. તો ગુજરાત મોડલમાં જો એકસો છપ્પન સીટ, એટલે આ ટ્રેલર હોય તો આપ આ ટ્રેલર આ ઇન્ડિયામાં આવવાનું છે. તો આપ વિચારી શકો છો કે ચારસો કે પારનું જે વાત છે, નરેન્દ્રભાઈ મોદીએ જે એનડીએ ચારસો કે પાર, અને નડ્ડાજી અહીં રાજ્યસભાનું ફોર્મ ભરવા આવ્યા હતા, તો એમણે બી ત્રણસો સિત્તેર ભાજપા અને એનડીએ.
તો લોકસભાના ઇલેક્શન પહેલા ભારતીય જનતા પાર્ટીના તમામ ધારાસભ્ય મંત્રીઓએ માતા અંબાજીના ત્યાં શીશ ઝુકાવ્યું હતું. ત્યારે ગુજરાત ફર્સ્ટે વાતચીત કરી છે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાથે પણ, તેમજ ત્રિકમ છાંગા પણ તેઓની સાથે ઉપસ્થિત હતા અને તેઓએ પણ જણાવ્યું છે કે ગુજરાતની જનતાને ખબર જ છે કે તેમને શું કરવાનું છે. ડબલ એન્જિન સરકારમાં ડબલ ફાયદા થઈ રહ્યા છે. ડબલ એન્જિન સરકારે સપના સાકાર કર્યા છે.
ચોક્કસ સાહેબ, આજે અંબાજી મુકામે એ પણ ક્યાંક શાસક પક્ષના ધારાસભ્યો કરે છે કે આવનારી લોકસભામાં જે લક્ષ્ય આપ્યો છે લક્ષ્ય પણ પૂરું થાય તો કેવી રીતે થઈ?
સાહેબ, મેં સરકાર શબ્દ પ્રયોગ કર્યો અને ગુજરાતની જનતા સારી રીતે જાણે છે કે શું નિર્ણય કરવો. માતાજીને પ્રાર્થના કરી કે ગુજરાતને ખૂબ શાંતિ, સમૃદ્ધિ અને પ્રગતિ આપે.
ચોક્કસ સાહેબ, હજી એ પ્રશ્ન હું પૂછીશ આપને કે ડબલ એન્જિન સરકાર છે ગુજરાતની, એનો લાભ શ્રેય લોકસભામાં કેવી રીતે ફલી પ્રાપ્ત થઈ શકે?
ચોક્કસપણે જે રીતે ડબલ એન્જિનની સરકાર કામ કરે છે અને લોકોની આશાઓ અપેક્ષાઓ જે રીતે પરિપૂર્ણ થઈ રહી છે, એટલે લોકોમાં એક પ્રકારની ખુશી છે. સાથે સાથે સભ્યતા, સંસ્કાર અને સંસ્કૃતિને સાથે લઈને જ્યારે ડબલ એન્જિન સરકાર ચાલે છે ત્યારે સ્વાભાવિક છે કે જનતા જનાર્દનનું વધુ પ્રેમ અને વિશ્વાસ સંપાદન કરી આવતા દિવસોમાં પ્રચંડ જીત મળશે, એમાં શંકાને કોઈ સ્થાન નથી.
જે કામો કરેલા છે એના આધારે જ ભારતીય જનતા પાર્ટી પૂરો વિશ્વાસ છે, તમામ જનતા ભેગી રહેવાની છે.
તો ગુજરાત ફર્સ્ટની ટીમે ડીકે સ્વામી સાથે પણ વાતચીત કરી, જેમાં તેઓએ જણાવ્યું કે માના આશીર્વાદ સાથે અમે આગળ વધી રહ્યા છીએ. ભારતીય જનતા પાર્ટી આ વખતે હેટ્રિક મારવાની છે. ધારાસભ્ય વિપુલ પટેલ વિપુલ પટેલ સાથે પણ વાતચીત કરી, જેમાં તેઓએ જણાવ્યું કે ડબલ એન્જિન સરકારમાં ડબલ ફાયદા થઈ રહ્યા છે.
સ્વામીજી, આ વખતે હેટ્રિક મારવાની છે, લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, કઈ દ્રષ્ટિએ, કેવા કામોથી અને લોકો વચ્ચે કેવી રીતે જઈ શકે?
હેટ્રિક તો મારવાની જ છે, પણ આ વખતે ચારસો પાર અને જે જનમાનસ મોદી સાહેબના કામથી ને મોદી સાહેબના વિશ્વાસથી અને એમની જે ગેરંટી છે એ આજે જન જન માનસ સુધી પહોંચી રહી છે, ત્યારે આવનાર દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટી હેટ્રિક હેટ્રિક મારીને આ દેશ ઉપર ફરી પુનઃ ત્રીજી વાર મોદી સાહેબ શાસન કરવા જઈ રહ્યા છે.
સાહેબ, આપને એ પ્રશ્ન પૂછીશ, આપણે ગુજરાતમાં કહીએ છીએ કે ડબલ એન્જિન સરકાર છે, ડબલ એન્જિન સરકારના લોકોને ફાયદાઓ કેવા મળ્યા, કઈ દ્રષ્ટિએ લોકસભામાં પણ આ જ કામો છે, કામ આવશે?
ડબલ એન્જિન સરકારમાં લોકોને ડબલ ફાયદા મળ્યા છે. ગુજરાતની જનતાને ખાસ તો ડબલ એન્જિન સરકારના કારણે પ્રધાનમંત્રી જે યોજનાઓ છે, અઢાર અલગ અલગ પ્રકારની યોજનાઓ, ગુજરાત સરકારની યોજના, કેન્દ્ર સરકારની યોજનાઓ, બંને યોજનાઓને એમના લાભ મળ્યા છે. અને આજે છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને રાજસ્થાનની અંદર જે હેટ્રિકની વાત થઈ, એ હેટ્રિકની વાત થઈ તો ત્રણ જગ્યાએ હેટ્રિક સાથે જીત્યા અને બે હજાર ચૌદ, બે હજાર ઓગણીસ પછી બે હજાર ચોવીસમાં આ ભારતની જનતા નરેન્દ્ર મોદી પર વિશ્વાસ એટલો બધો વ્યક્ત કરી અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા જઈ રહ્યા છે.